બોલે શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું. આ દુનિયામાં ઈચ્છાથી હું અવતાર ધરીને આવું છું. હે માનવ વિશ્વાસ કરી લે. વિશ્વ છે સઘળું ઉપવન મારું, પાણી હું પીવડાવું છું. વિશ્વ છે સઘળું ઉપવન મારું, પાણી હું પીવડાવું છું. સ્વાર્થ ગેલાની દ્રષ્ટિમાં, સ્વાર્થ ગેલાની દ્રષ્ટિમાં, આમ છતાં હું આવું છું. હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું. હે માનવ વિશ્વાસ કરી લે. ભિક્ષુક વેશ ધરું છું ત્યારે ઘર ઘર હાથ લંબાવું છું. ભિક્ષુક વેશ ધરું છું ત્યારે ઘર ઘર હાથ લંબાવું છું. માફ કરો એ શબ્દ સાંભળી, માફ કરો એ શબ્દ સાંભળી, પારવાર પછતાવું છું. હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું. આ દુનિયામાં ઈચ્છાથી હું અવતાર ધરીને આવું છું. હે માનવ વિશ્વાસ કરી લે. શ્રીમંતોનો સુખ સરાહી આંગણા જોવા આવું છું. શ્રીમંતોના સુખ સરાહી આંગણા જોવા આવું છું. રજા સિવાય અંદર ના આવો, રજા સિવાય અંદર ના આવો, વાંચીને વયો જાઉં છું. હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું.
હે માનવ વિશ્વાસ કરી લે. દીન દુખિયા પર નફરત કરતા નિત આંસુડે નાવું છું. દીન દુખિયા પર નફરત કરતા નિત આંસુડે નાવું છું. સંતો ભક્તોના અપમાનો, સંતો ભક્તોના અપમાનો જોઈને અકળાવું છું. હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું. આ દુનિયામાં ઈચ્છાથી હું અવતાર ધરીને આવું છું. હે માનવ વિશ્વાસ કરી લે. ઓળખનારા ક્યાં છે આજે, દંભીથી દુભાવું છું. ઓળખનારા ક્યાં છે આજે, દંભીથી દુભાવું છું. આપ કવિની ઝૂંપડીએ હું, આપ કવિની ઝૂંપડીએ હું રામ બની રહી જાઉં છું. હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું. આ દુનિયામાં ઈચ્છાથી હું અવતાર ધરીને આવું છું. હે માનવ વિશ્વાસ કરી લે. બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.